લાખણી તાલુકાના ડોડિયા ગામે દારૂ સામે કરી લાલ આંખ. જો કોઈ દારૂ વેચાણ કરશે તો તેને ગામ બહાર કરવામાં આવશે. લાખણી તાલુકાના ડોડિયા ગામે સમગ્ર ડોડિયા ગામના વડીલો, યુવાનો અને આગેવાનો ભેગા મળી મીટિંગ કરી. આ મીટિંગમાં મહત્વનો નિર્ણય લેવાયો, જેમાં તારીખ 5/4/2025થી ડોડિયા ગામમાં કોઈ દારૂ વેચશે કે કોઈ દારૂનું સેવન કરી ગામમાં આવશે તો ગામ બહાર કરવામાં આવશે. ખૂબ લાંબા સમયથી ડોડિયા ગામમાં દારૂનું વેચાણ મોટા પાયે થઈ રહ્યું હતું અને ખૂબ નાની ઉંમરે યુવાનો નશાના લીધે મૃત્યુ પામી રહ્યા હતા. આ દિવસે ને દિવસે ખૂબ જ ચિંતાનો વિષય બની રહ્યો હતો. સમગ્ર ડોડિયા ગામે દારૂમુક્ત થવાનો નિર્ણય કર્યો. રિપોર્ટર ભાવેશભાઈ ઠાકોર, થરાદ.
મુજબના નિયમો બધાને લાગુ પડશે. હવે પછી જો ગામમાં કોઈ પણ વ્યક્તિ દારૂ પાડશે અને દારૂનું વેચાણ કરતા પકડાશે તો તેને ગામ બહાર કરવામાં આવશે. દારૂ પાડશે તેની સાથે ગામ કોઈ પણ વ્યવહાર કરશે નહીં. દારૂ પીને જાહેરમાં આવશે કે સમાચાર મળશે તેને પણ ગામ બહાર કરવામાં આવશે. જે આ નિયમ પ્રમાણે દારૂ પાડતા પકડાશે કે વેચાણ કરતા પકડાશે તેને 1 વર્ષ માટે ગામ બહાર કરવામાં આવશે. પોત પોતાના કુટુંબની જવાબદારી પોતાના કુટુંબની રહેશે. જે કુટુંબમાંથી કોઈ પણ વ્યક્તિ પકડાશે તો તમામ ગામના આગેવાનો, ભાઈઓ, યુવાન મિત્રો તેના ઘરે કોઈ પણ પ્રસંગ હોય તો જવું નહીં. દારૂ બંધ કરેલ છે અને જો બળજબરી કરશે તો આખા ગામની સહીઓ કરેલ કાગળ તે અરજી પાછળ જોડીને ફરિયાદ દાખલ કરવામાં આવશે. જે આ નિયમ મુજબના રહે તેને ગામમાં કોઈએ દુકાનવાળાએ સામાન આપવો નહીં, ઘંટીવાળાએ દળણું દળવું નહીં તથા ડેરીમાં દૂધ પણ લેવામાં નહીં આવે. ગામથી બહાર કરેલ હોય તેના ઘરે કોઈ પણ જાય, ગામમાં કોઈ વ્યવહાર કરે તો તે પણ ગામ બહાર કરવામાં આવશે. ગામ કરશે એ નિયમ સંપૂર્ણ અમલ કરવાનો રહેશે. આ નિયમ 4/4/2025 એટલે કે આજથી લાગુ પડશે. બોલો સદારામ બાપુની.